નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ તથા પેન્શનરો માટે ગુજરાત સરકારે મહત્વની અપડેટ આપી છે. હવેથી સરકારી કર્મચારી, અધિકારીઓ, પેન્શનરોને આ સુવિધાનો લાભ મળવાપાત્ર રહેશે. આશરે 6.40 લાખ અધિકારી, કર્મચારી અને પેન્શનર્સને આનો લાભ મળશે. વિગતવાર માહિતી જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બુધવારના રોજ ગાંધીનગર ખાતે કેબિનેટની બેઠકમાં સરકારે રાજ્યના તમામ અધિકારી, કર્મચારીઓ અને પેન્શનર્સ માટે ગુજરાત કમૅયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે, જે અંતર્ગત કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ આપવામાં આવશે. રાજ્યમાં હાલ અમલી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેએવાયમાં યોજના અંતર્ગત મળતા લાભની જેમ જ આ યોજના હેઠળ તમામ કર્મયોગીઓને સમાવી લઈ લાભ આપવામાં આવશે. રાજ્ય સરકારના તમામ કર્મયોગીઓ અને પેન્શનર્સને જી સિરીઝનું એબીપીએમ જય મહા મા કાર્ડ આપવામાં આવશે. કાર્ડ અંગેની કાર્યવાહી PMJAY nodal agency SHA STATE health agency, state health agency કરશે. આ યોજના અંતર્ગત રૂપિયા 303.3 કરોડનું પ્રીમિયમ રાજ્ય સરકાર ભરશે. આ કાર્ડ હેઠળ સારવાર માટે રાજ્ય સરકાર પ્રતિ કુટુંબ દીઠ રૂપિયા 3708નું વાર્ષિક પ્રીમિયમ ચૂકવશે. સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ યોજના અંતર્ગત સરકારી હોસ્પિટલ, સરકારી સમકક્ષ હોસ્પિટલ અને પીએમજેએવાય એમ્પેનલ હોસ્પિટલ ખાતે નિયત કરેલી પ્રોસિજરની સારવાર માટે પરિવાર દીઠ વાર્ષિક રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવાર ઉપલબ્ધ થશે. આ યોજના હેઠળ બહારના દર્દી તરીકે ઓપીડીની સારવારનો સમાવેશ થશે નહીં. હાલ આપવામાં આવતા માસિક મેડિકલ એલાઉન્સ 1000 રૂપિયા યથાવત મળવાપાત્ર રહેશે. રૂપિયા 10 લાખ ઉપરાંત ખર્ચ માટે અને સારવારની પ્રોસિજર એબીપીએમજેએવાય માં ઉપલબ્ધ ના હોય અને હોસ્પિટલ પીએમજેએવાયમાં એમ પેનલ ના હોય તેવા સંજોગોમાં ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015 અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રીએમ્બર્સમેન્ટ મળવાપાત્ર રહેશે. તો સરકારી કર્મચારીઓ, પેન્શનર્સમાં કોને કોને અને કઈ રીતે લાભ મળશે? તો હાલ જે પીએમજેએવાયમાં યોજના હેઠળ રાજ્યમાં કુલ 2658 હોસ્પિટલમાં 904 ખાનગી અને 1754 સરકારી હોસ્પિટલોનો સમાવેશ થાય છે, જેમાં 2471 નક્કી કરાયેલી પ્રોસિજર મુજબની સારવાર આવરી લેવામાં આવે છે અને રાજ્યમાં ફરજ બજાવતા ઓલ ઇન્ડિયા સર્વિસના અધિકારીઓ તથા પેન્શનરો, રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનરો અને તેમના આશ્રિત કુટુંબીજનોને તેમજ જે કર્મચારીઓને ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015 અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રીએમ્બર્સમેન્ટ મળવાપાત્ર છે, તેવા તમામને લાભ મળવાપાત્ર રહેશે. ધન્યવાદ.